થોડાક દિવસ અગાઉ ahmedabad ડોમેસ્ટિક એરપોર્ટ પરથી શ્રીલંકાથી આવેલા ચાર આતંકવાદીઓ જે ahmedabadમાં આતંકી હુમલાને અંજામ આપવાના હતા, તે પહેલાં ગુજરાત ATSની ટીમે સતર્કતાના કારણે આતંકીઓને ઝડપી પાડ્યા હતા. હાલ તેઓ 14 દિવસના રિમાન્ડ ઉપર છે અને આને જ લઈને ગુજરાત ATSના જે એસપી છે sunil joshi, તેમના દ્વારા આતંકવાદીઓના ઇન્ટ્રોગેશન દરમિયાન જે ચોંકાવનારી માહિતી સામે આવી છે તેને લઈને મહત્વપૂર્ણ ખુલાસો કર્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે. ગુજરાતમાં થોડાક દિવસ અગાઉ લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ છે, ત્યારે ગુજરાતના ahmedabadમાં શ્રીલંકાથી જે ચાર આતંકવાદીઓ છે તે ahmedabadના ડોમેસ્ટિક એરપોર્ટ ઉપર ઉતર્યા હતા અને તેઓ ahmedabadમાં આતંકી હુમલાને અંજામ આપવાના હતા. આ પ્રકારની બાતમી ગુજરાત ATSના ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાયને મળતા તેમણે આ સમગ્ર મામલાને લઈને ગુજરાત ATSના એસપી છે તેમને જાણ કરી હતી અને અલગ અલગ ટીમો પણ બનાવવામાં આવી હતી. આ જે આતંકવાદીઓ છે તે શ્રીલંકાના કોલંબોથી વાયા ચેન્નઈ થઈને ahmedabad ખાતે આવ્યા હતા અને તેઓ પાકિસ્તાની હેન્ડલરના સંપર્કમાં હતા. આ સમગ્ર માહિતી મળતાની સાથે જ ગુજરાત ATSની ટીમે ahmedabad ડોમેસ્ટિક એરપોર્ટ પરથી આ ચારે આતંકવાદીઓને ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ તેમની પૂછપરછ કરવામાં આવી હતી. ઇન્ટ્રોગેશન દરમિયાન કેટલાક સ્ફોટક ખુલાસા પણ થયા હતા, જેમાં આ જે ચારે આતંકવાદીઓ છે તે આઈએસઆઈ સંગઠન સાથે જોડાયેલા હોવાની વાત પણ સામે આવી છે અને 14 દિવસના રિમાન્ડ ઉપર મોકલી આપવામાં આવ્યા હતા અને ગુજરાત ATSની પૂછપરછમાં હાલ મહત્વના ખુલાસાઓ થયા છે. આને જ લઈને જે ગુજરાત ATSના એસપી છે sunil joshi, તેમના દ્વારા ચોંકાવનારી માહિતી આપવામાં આવી છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
એની હાલ જે તપાસ છે એ તપાસ બેસિકલી જેટલા પણ અમારી પાસે ટેકનિકલ મુદ્દાઓ છે, જેમાં પ્રોટોન મેલ છે, સિગ્નલ છે, એ બધાઓથી અમે જેના હેન્ડલર છે એના રિયલ મોબાઈલ નંબર્સ, એના લોકેશન્સ અને એ લોકોના બીજા કોઈ કોન્ટેક્ટ છે એ શોધવાની કોશિશ કરી રહ્યા છીએ. હાલમાં આ બધા જે ચારે જ માણસો છે એની જે અમે ઇતિહાસ બાબતમાં તપાસણી કરી છે એમાં એક ચીજ ક્લિયર થઈ છે કે બધાએ ક્રિમિનલ ઇતિહાસ ધરાવે છે. જે સૌથી પહેલાં જે મોહમ્મદ નુસરત છે એ મુંબઈ એરપોર્ટ પર ઓલરેડી બે વખત ગોલ્ડ સ્મગલિંગના કેસીસમાં પકડાયેલો એક આરોપી છે. સાથે સાથે એના ઉપર શ્રીલંકામાં મારામારીના અને ડ્રગ્સના કેસીસ પણ રજિસ્ટર થયેલા છે. મોહમ્મદ ફારિસ પણ સેમ રીતે શ્રીલંકાની જેલમાં ડ્રગ્સના કેસીસમાં અરેસ્ટ થયેલો આરોપી છે. જે રસદીન છે એ ઘરફોડ ચોરીના કેસમાં અરેસ્ટ થયેલો આરોપી છે. સાથે ત્રણ વખતે એમડી અને બીજા બીજા ડ્રગ્સના કેસીસમાં પણ ત્યાં અટક થયેલી છે. નફરાન કરીને જે આરોપી છે એના બાબતમાં હાલ કોઈ ક્રિમિનલ એન્ટીસિડન્ટ રજિસ્ટર્ડ કેસીસના બાબતમાં નથી કરી, પર એ જાતેથી એ સ્વીકાર કરે છે કે ભાઈ શ્રીલંકા, દુબઈ અને બીજા બીજા દેશોથી ગોલ્ડ અને બીજી ડ્રગ્સની સ્મગલિંગમાં સામેલ હતો.
આ ચારે જ જે આરોપીઓ છે એના ટ્રેવલ વિષયમાં પણ તપાસણી કરવામાં આવેલી અને એમાંથી જે ફારિસ અને રસદીન છે એ પહેલી વખત ઇન્ડિયા આવ્યા છે, પરંતુ જે મોહમ્મદ નુસરત છે એ 2022થી 23 દરમિયાન લગભગ 39 ટાઈમ્સ, 38 ટાઈમ્સ ઇન્ડિયા આવ્યો છે. નફરાન જે છે એ 2028થી લગભગ 40 ટાઈમ ઇન્ડિયા આવેલો છે. પરંતુ સરપ્રાઇઝિંગ વસ્તુ જે છે કે ભાઈ, આ લોકોનો એટલો ફ્રિકવન્ટ ટ્રેવલ હોતા છતાં જ્યારે ફરવરીમાં એ લોકોએ એના હેન્ડલરના કોન્ટેક્ટમાં આવ્યા, એના પછી ત્યાંની આ પહેલી ટ્રેવલ હતી.
સાહેબ, નુસરત આજે ભારત આવ્યો તો આટલી વખત શું કરવા આવ્યો તો, કોઈ તપાસમાં સામે આવ્યું છે?
એ હું આપને પહેલાં કીધું કે એ લોકો ડ્રગ સ્મગલિંગ ના કેસીસમાં પકડાયેલા છે, ગોલ્ડના કેસીસમાં પણ પકડાવ્યા છે. તો હવે અમે એની જે દરેક વિઝિટ છે અને દરેક વિઝિટમાં અમને જેટલા પણ ડેટા મળી શકે કે એ લોકોએ ક્યાં ક્યાં રોકાવ્યા હતા, એ બાબતમાં તપાસો ચાલુ કરી છે. એના માટે અમારી ઓલરેડી ટીમ્સ ફોર્મ કરી દેવામાં આવ્યા છે અને એ લોકોને અમે કન્સર્ન જગ્યા ઉપર રવાના કરીએ છીએ.
કોઈ સિવાય કોઈ ટેક્સટાઇલનો ઇન્ડસ્ટ્રી સાથે કનેક્ટ હતા આ લોકો?
નહીં, એવો કંઈ પણ અમારી તપાસમાં આવ્યો નથી. આની પાસે લોકલ એવા કોઈ ટેક્સટાઇલ જોડે સંપર્કમાં હોય અને કોઈ પણ એવા એ પુરાવા નથી જેનાથી એ ચીજ પૂરું થાય છે.
સાહેબ, આજે બે આરોપી જે અગાઉ આતંકીઓ જે ગોલ્ડ સ્મગલિંગમાં પકડાય છે, સાથે કરતા હતા કે અલગ અલગ હતા અને આ જોડાયા આઈએસઆઈએસ પછી એક સાથે કનેક્ટ થયા?
એ ફરવરીમાં જ્યારે એના હેન્ડલરમાં કોન્ટેક્ટમાં આવ્યા તો એના પછી એ ચારે જ લોકો સાથે થયા છે. એના પહેલાં એ ઇન્ડિયા જોડે આવ્યા છે એ હાલ અમે એને તપાસમાં ચેક કરીશું. આની થોડી ઘણી વિઝિટ છે જેમાં સમયાંતરાલ કોમન થઈ શકે, પરંતુ એક જ ફ્લાઇટમાં એક સાથે આવે, એક જગ્યા રોકાવે, એવું હાલ સુધી અમારી તપાસમાં નથી આવ્યું.
સર, ટાર્ગેટને લઈને શું હજી એટીએસ અંધારામાં જ ને ટાર્ગેટને લઈને?
નહીં, ટાર્ગેટમાં લેવીને અંધારામાં જેટલા પણ એ જે સોફિસ્ટિકેટેડ ટેરર મોડ્યુલ્સ હોય એની અંદર જનરલી જે મેન હેન્ડલર છે એને આખી પ્લાનિંગની ખબર હોય છે અને એમાં જે પણ બીજા જે માણસો હોય, જે કંઈ એક્ઝિક્યુટ કરવાના હોય કે લોજિસ્ટિક સપોર્ટ આપવાવાળા હોય, એને એકબીજાથી કટ ઓફ રાખવામાં આવેલ છે. અને એ જે કમ્યુનિકેશન એપ્લિકેશન્સ પણ યુઝ કરતા હોય છે એમાં ઘણી બધી વખતે બધી માહિતી મળવાની પ્રોબ્લેમ્સ હોય છે, પણ તેમ છતાંય અમે એ બધું ડેટાનું એનાલિસિસ કરી રહ્યા છીએ અને અમે જે પણ એની પાછળ હોય એને આઈડેન્ટિફાઈ કરવાની કોશિશ કરીશું.
સર, બે જણા જે આવ્યા તમે કીધું, કેટલી કેટલી વખત આવ્યા ફરીવાર કહેશો? થોડોક વધારે પ્રકાશ પાડશો, ક્યાં ક્યાં કોને કોને શું શું મળ્યા છે, અથવા તો ખાલી સિટીના નામ બહાર પાડો.
નહીં, હવે હાલમાં હું સિટીનું નામ આપને નહીં કહી શકું, પરંતુ હું આપણે એના જેટલી ફ્રિકવન્સી હતી એ વ્યવસ્થિત બતાવી છે અને એ હવે જે જગ્યા આવ્યા હોય અને એ જગ્યાના જે હોટલ્સ છે એમાં સી ફોર્મ ભરાવવામાં આવ્યા હોય છે, એ બધીની અમે તપાસ કરીશું અને આપણા ફોલોઅપ એના બાબતમાં જ્યારે પણ અમને કંઈ મળશે તો જરૂરથી આપને બતાવીશું.
સર, સૌથી મોટી વાત છે કે લોકલ સપોર્ટ જે છે તે અત્યાર સુધી ક્લિયર નથી થયું. રોકાવાના ક્યાં હતા અને લોકલ સપોર્ટ કોણ છે? ગુજરાતનો છે, ahmedabadનો છે, ક્યાંનો છે?
લોકલ જે રોકાવાની વાત છે તો એ એની પૂછપરછમાં સામે આવી છે કે એ લોકોને બતાવવામાં આવેલો હતો કે કોઈ પણ low profile normal budget hotel કોઈ હોય તો એ જગ્યાએ એને જઈને ત્યાં રોકાવાનો છે અને એ જે લોકેશન જ્યાંથી વેપન પિક કરવાનો છે એ લોકેશનને પહેલાં રેકી કરી, ચેક કરી, સેફ લોકેશન છે એ બાબતમાં એ લોકોએ રિકવરી કર્યા પછી એ આગળનો એના ટાર્ગેટ બતાવવાના હતા.
સાહેબ, હજી
તો લોકલ સપોર્ટ કોઈ હજી ખબર નથી પડી.
એ હું જે કીધું કે અમે એ બાબતમાં તપાસ કરી રહ્યા છીએ.
વેપન અંગે હજી કોઈ સ્પષ્ટતા અથવા મૂકી જનાર કોણ, કેટલા સમય પહેલા?
આજ જનરલી જે જગ્યા ઉપર અમે એનો પંચનામો કર્યો હતો એની મોટા મોટી એને જોવાથી લાગે છે કે એ બહુ બહુ જૂનો ટાઈમથી નથી રાખેલા, તો એના માટે અમે ઘણી બધી ટેકનિકલ રહે જે એ ટાઈમ ઉપર આપણા ગુજરાતમાં રહેતા બહારના લોકોએ છે, એ ટાઈમ ઉપર હાઈવેના ટોલથી પસાર થતી બધી જે માહિતી છે, જેટલી પણ ગાડીઓ અહીંયા એન્ટર થઈ છે એ બધી બાબતો અમે તપાસી રહ્યા છીએ અને અમે પિન ડાઉન કરવાની કોશિશ કરી રહ્યા છીએ કે એક્ઝેક્ટલી એમાં કોણ થઈ છે.
સાહેબ, આત્મઘાતી હુમલા માટે નીકળ્યા એ પહેલા શપથ લીધા હતા, ચારે અલગ અલગ લીધા હતા કે સાથે જ લીધા હતા અને શું કન્ટેન્ટ જે વિડીયો મળી આવ્યા?
હાલ સુધી અમને જે એ બાબતમાં માહિતી મળી છે એ ચારે જ લોકો એના અમીર આબુ દ્વારા જે શપથ લેવડાવી હતી એમાં ચારે જ લોકો સાથે હતા.
આ હતા ગુજરાત ATSના SP suniljoshi. તેમના દ્વારા જે વાત કહેવામાં આવી છે કે જે ચારે આતંકવાદીઓ હતા તેઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. શ્રીલંકા પર તેમના વિરુદ્ધ એમડી ડ્રગ્સ તેમજ ગોલ્ડ સ્મગલિંગ સહિતના અલગ અલગ જે કેસો છે તે થયેલા છે, જેમાં મોહમ્મદ નુસરત છે તે અગાઉ પણ મહારાષ્ટ્રના મુંબઈમાં આવી જ રીતે જે ગોલ્ડ સ્મગલિંગ છે તેમાં પકડાઈ ચૂક્યો છે. વાત આટલીથી ન અટકતા તેમણે એવું પણ જણાવ્યું છે કે મોહમ્મદ નુસરત અને મોહમ્મદ નફરાન નામના જે આતંકવાદીઓ છે તેઓ અગાઉ ભારતમાં 38થી 40 વખત, એટલે કે મોહમ્મદ નુસરત 38 વખત અને મોહમ્મદ નફરાને 40 વખત ભારત આવી ચૂક્યા છે. આ પ્રકારની માહિતી સામે આવતાની સાથે જ હાલ આ મામલાને લઈને પણ ગુજરાત ATSની ટીમ છે તે અલગ અલગ બાબતે તપાસ કરી રહી છે. તેમજ જે sunil joshi છે તેમના દ્વારા એવું પણ વધારામાં કહેવામાં આવ્યું છે કે પાકિસ્તાની હેન્ડલર દ્વારા આ આતંકવાદીઓને એક સસ્તી હોટલમાં રોકાવા તેમજ કઈ રીતે કામગીરી કરવી છે તેને લઈને પણ જે અલગ અલગ વસ્તુઓ છે તે આ આતંકવાદીઓના ફોનમાંથી મળી આવી છે, તેને લઈને પણ હાલ તપાસ હાથ ધરી છે ને ગુજરાતમાંથી કે પછી ભારત દેશમાંથી કોઈ આ આતંકવાદીઓ સાથે જોડાયેલા હતા કે કેમ તેને લઈને પણ હાલ ગુજરાત ATSની ટીમ છે તે ઝીણવટપૂર્વક તપાસ કરી રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.